મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છો ને? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું થઈ ગઈ છું રેડી નાઈ ધોઈને, કારણ કે આજે પાણી રેડવા જવાનું છે. તો આજે મેં સાડી પહેરી છે, તો ગાઈસ, તમે જોઈ શકો છો, હું રેડી થઈ ગઈ. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે બતાવશું તમને કે ક્યાં જઈએ છીએ અમે પાણી રેડવા. પૈગે લાગી લે દેવું દાદાને.
હમ.
જે જે કલો.
ચોલા ખાઈ જાય ને કીડીઓ.
જો ડેવિલ કેમ કરે આમ જો જે જે. દેવું હવે અહીંયા.
એવું અહીંયા આવતો રહે.
દેવું અહીંયા. કાંઈ
ના, કાલે છે અમારે આજુ. હા, કાલે છેલ્લો સોમવાર ને અમા શ્રાવણ મહિનો પૂરો કાલ તો.
અહીંયા દેવું. અહીંયા દેવું અહીંયા. સોમવારે.
કાલે સોમવાર.
અહીંયા જીયા દેવું અહીંયા. જીયા ને અહીંયા અહીંયા ઉતરમાં દીકરો.
ઝડપ કરજો, ઓલો ભેહું હાલવાની દેવા આગળ.
હા.
હા, ઝડપ રે. હલે જીયન, જીયન, ઝડપ રે.
તો ગાઈસ, અમે પાણી રેડી લીધું. તો ગાઈસ, અમે લોકો જઈએ છીએ બામણાસા. કે તો દેવું
તમને મારવા તું.
પાણી રેડવા જઈએ છીએ
અમે કાલે પાણી રેડવા જાય. પાણી લેવા જાય.
બામણાસા.
ચૂપ ને.
તો ગાઈસ, અમે બધા બેઠા છીએ ફોર વ્હીલમાં. પપ્પા
થોડી વાર. મારી મમ્મી કોંગણી કરે છે.
ગાઈસ, તડકો પણ આજે તડકો છે, વરસાદ જેવું નથી લાગતું. આજે તડકો સારો નીકળ્યો છે. ને મેં પહેરી છે સાડી.
ટેકો છે અમારી ભાઈ, ટેકો છે.
આ બંને ઝઘડો કરે છે. રેવા દે ને જીયન. ક્યું દિખે મુઝે.
અમે બામણામાં બામણા જાય ને અમને બંદર બંદર દેખાડે તો ને બધા બતાવશું કે જંગલ એવું જ છે એવું. ને પછી અમે જોઈશું અહીંયાથી ફૂલ મસ્ત ના.
પછી બંદર લાગે બંદર.
તને આ મૂકી દેવો છે જો.
હા, હાલો.
હા, દેવું.
બાબા તો ક્યાં?
બંદર ભેગું.
બંદર બોલો, બંદર આવે.
આ તને મૂકી દેવો એની પાસે.
ખોટો બોલો.
મૂકીને ભાગી જાવ.
ખોટો બોલો. ક્યાં?
બંદર.
ખોટો બોલો, ખોટો બોલો.
તને.
ખોટો બોલો. બાબા, બીક લાગે.
ભલે લાગે, ભલે ખાઈ જાય.
ભલે કે આ બંદર કદી છોકરા ન ખાય. પપ્પા, આપણે એક દી ખબર છે ને, ત્યાં ઘૂસ્યા બંદર તો તમારે પછી
મારો ઉતારે એટલે.
લીધું તું.
કેવો મસ્ત આવે તો વિડીયો.
ખબર છે હે, તમારે પૈસા વાલા તમારે બિસ્કીટ કાઢવા લીધું, જવાસ કર્યું તું કે કાઢે.
ગાઈઝ, અમે બામણાસા પહોંચી ગયા છીએ અને હું ભરું છું પાણી. પાણી રેડવા જવાનું છે, તો અહીંયા પાણી આવે છે. તો ખાલી બેડું લઈ આવી હતી, તો બેડું ભરી રહી છું. ભરાઈ જાય પછી હું જઈશ.
પ્રસાદ જો પપ્પા.
ઉભા.
બે જા એવું.